પડોશી રાજ્ય મહારાષ્ટ્રમાં સત્તાવાર ચોમાસાના આગમનને 3 દિવસ થઈ ગયા છે. હવે ગુજરાતમાં પણ ગણતરીના દિવસો બાકી છે, ત્યારે હવામાન વિભાગે આગામી 7 દિવસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગે આગાહી કરીને હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતા દર્શાવી છે, જેથી આજથી 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. મળતી વિગતો અનુસાર મહારાષ્ટ્રમાં સત્તાવાર રીતે ચોમાસું બેસી ગયું છે. હવે ફક્ત ગણતરીના દિવસો ગુજરાતમાં ચોમાસાના આગમન આડે બાકી છે. આ દરમિયાન હવામાન વિભાગે આગામી 7 દિવસ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી વ્યક્ત કરી છે, જેના લીધે હળવો વરસાદ થવાનો વર્તારો વ્યક્ત કર્યો છે. આજથી 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના હવામાન વિભાગે આપી છે. સુરત, નવસારી, વલસાડ, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, દમણ અને દાદરા નગર હવેલી, તાપી, અમરેલી, ભાવનગર અને બોટાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવી છે. આ દરમિયાન અમદાવાદમાં 39 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે, જેના લીધે તાપમાનમાં વધુ ફેરફાર થવાની શક્યતા નહીવત છે.